Surat શહેરમાં પીપલોદ ખાતે Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં આજે પુષ્ય નક્ષત્રના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રૂપલ કેર આયુર્વેદિક ક્લિનિકના તબીબ વૃંદા ભટ્ટ અને તબીબ વૈદેહી ભટ્ટ દ્વારા દિવ્યાંગ બાળકોને સુવર્ણ પ્રાશન પીવડાવવામાં આવ્યું હતું. 6 વર્ષથી લઈને 12 વર્ષના તમામ બાળકોને સુવર્ણ પ્રાશન પીવડાવવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર વૈદેહી ભટ્ટ છે.
આપ ક્યાંથી આવ્યા છો?
હું રૂપલ કેર આયુર્વેદિક ક્લિનિકમાંથી આવી છું.
આજે આપ દિવ્યાંગ બાળકોને 6 વર્ષથી 12 વર્ષનાને પીવડાવ્યો, તો આપ શું સંદેશો આપશો?
એટલે અમારો મેઇન ઉદ્દેશ્ય આજે આ દિવ્યાંગ બાળકોને પીવડાવવાનો એ હતો કે આ લોકોનું એ લોકો મતલબ બહુ નોર્મલ બાળકો કરતાં બહુ મહેનતથી આગળ વધી રહ્યા છે. એ લોકોને થોડોક જે શ્રમ પડે છે, તો આ બધાની વચ્ચે એ લોકોની ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહે, એ લોકોનો ફિઝિકલ અને મેન્ટલ ગ્રોથ વધારે સારી રીતે થઈ શકે, એ માટે સુવર્ણપ્રાશન અહીંયા કરવાનો અમારો ઉદ્દેશ્ય હતો.
Hello, doctor Vrinda Bhatt.
આપ ક્યાંથી આવ્યા છો અને આપ શું કાર્ય કરવા આવ્યા છો?
અમે લોકો રૂપલ કેર આયુર્વેદિક ક્લિનિકના ડૉક્ટર્સ છીએ. અમે આજે બાળકોને સુવર્ણપ્રાશન પીવડાવવા માટે આવ્યા છે. આજે પુષ્ય નક્ષત્ર છે, જે સુવર્ણપ્રાશન માટે ખૂબ શુભ કહેવામાં આવે છે, એના માટે અમે લોકો આવ્યા છીએ.
તો આજે આપે દિવ્યાંગ બાળકોને કયા ઉંમરથી કયા ઉંમર વચ્ચેના બાળકોને આપ પીવડાવ્યું અને આપ એમના માટે શું વિશ કરશો?
આજે અમે 6 વર્ષથી 12 વર્ષ સુધીના તમામ બાળકોને સુવર્ણપ્રાશન પીવડાવ્યું છે અને હું પ્રે કરું છું કે એ લોકો બધાની ઇમ્યુનિટી એકદમ સ્ટ્રોંગ થાય, એ લોકોનો ફિઝિકલ અને મેન્ટલ ગ્રોથ ખૂબ સારો થાય.
Mayur Tailor, Divyang News, Surat.